બનાસકાંઠા જિલ્લાના સાતવાવ વિધાનસભા મતવિસ્તારની પેટાચૂંટણી અંતર્ગત વિવિધ 192 મતદાર મથક કેન્દ્રો પર આવેલા કુલ 321 પોલિંગ સ્ટેશન પર સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ભાભર તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળાના બૂથ નંબર 1થી 3 ખાતે મતદારોમાં મતાધિકારને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની કતારો જોવા મળી રહી છે. મતદાર સહાયતા બૂથ પર મતદારોને મતદાન ક્રમાંક અને બૂથ નંબર વિશે માહિતી આપવામાં આવી હતી. રૂણી ગામના યુવાથી લઈને વૃદ્ધ મતદારો ઉત્સાહ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. 20 વર્ષીય યુવા મતદાર સોનલબેને ત્રીજી વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકોને વધુમાં વધુ મત આપવા અપીલ કરી હતી. આ ગામના 80 વર્ષીય દલીલબેને પોતાના પરિવાર સાથે લોકશાહીના પર્વ એવા મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ સંયુક્ત કુટુંબમાં રહે છે અને પરિવારના દરેક સભ્ય સાથે મત આપવા માટે આવ્યા છીએ. તેમણે લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
મારું નામ દલુબેન. વોટ જ દેવા આવ્યા 80 વર્ષે બધાનું વોટ કર્યું.
મારું નામ ચૌધરી સોનલબેન માનસિંહ ભાઈ છે. હું રૂની ગામમાં મતદાન કરવા આવી છું. મારી અપીલ છે કે બધા લોકો મતદાન કરવા આવે અને મારું મતદાન આજે થયું છે ત્રીજી વખત.